અને દીપકભાઈ અહીંયા જમવાનું બનાવે છે.
હેલો, કેમ છો?
દીપકભાઈ,
ખીર બનાવું છું, તમને મજા આવશે.
ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો, બંસી બિશ્નોઈ એક વાર ફરીથી તમારું સ્વાગત છે. દીપકભાઈ
ગુડ મોર્નિંગ, બોન્જોર, કેમ છો?
કેમ છો?
મજામાં? थोड़ा गुड मॉर्निंग का अलग से कुछ है क्या?
તો
सुप्रभात जैसा कुछ?
યાર
खुद नहीं पता है गुजराती, मुझे सिखाने चले।
દેખો, મારા હિસાબે ગુડ મોર્નિંગ જ કહીએ છે, પણ આમ
कमेंट्स करके बताओ।
ગુજરાતીમાં શુભ સવાર, સવાર ऐसा बोले, સવાર, શુભ ગુડ મોર્નિંગ કો સવાર બોલતે हैं.
શુભ સવાર.
સો આપણો એવું કોઈ સ્પેશિયલ શબ્દ હોય ને તો એ લખી દેજો કોમેન્ટમાં. મારા હિસાબે તો બધા ગુડ મોર્નિંગ બી કહેતા હોય, શુભ સવાર બી કહેતા હોય. મતલબ શુભ સવાર એ પરફેક્ટ ગુજરાતી શબ્દ છે, પણ લોકો બધા ઇંગ્લિશમાં જ ચાલુ કરી દીધો. તો ગુડ મોર્નિંગ. અત્યારે આપણે હોટલથી ચેકઆઉટ થઈ ગયા છે. એક નવો વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. ઇથોપિયાના અડીસ અબાબામાં છે અને રાતે બહુ જ મજા આવી. સવારે અમે બ્રેકફાસ્ટ કરવા તો ગયા જ નહીં, ત્યાં એક કોફી શોપ છે, ત્યાં જ અમે ચા પી લીધી, કોફી પી લીધી. આ જે બ્લોક છે, આમાં 3 બ્લોક છે, તો આમાં જ હોટલનો રૂમ હતો અને એ રૂમમાં આપણે રોકાયા હતા. બસ આવી ગઈ છે લેવા. અત્યારે આપણે જઈએ છીએ એરપોર્ટ. બસ અહીંયા ચાલુ જ રહે છે, કેમ કે પૂરા વર્લ્ડથી ઇથોપિયન એરલાઇનના જેટલા પણ પેસેન્જર આવે છે એ લગભગ મોસ્ટલી હોલ્ડ જ હોય છે એક દિવસ, એટલે 2 દિવસના ભેગા કરીને નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર લઈ જાય. હવે આપણે એરપોર્ટ જઈએ, પછી મેડાગાસ્કર જઈશું. મેડાગાસ્કરમાં બહુ જ મજા આવવાની છે. અને તમને પાછળનો જે વિડીયો હતો એ બહુ જ ગમ્યો મને એવું લાગે છે. 5 મિનિટથી વધારે તમે જોતા હતા અને કોમેન્ટ પણ સારા સારા હતા. તો ગુજરાતી વ્લોગમાં હું એવું કોશિશ કરીશું કે જલ્દીથી જલ્દી તમને વિડીયો મળી જાય, સમજ્યા? તો વિડીયોને આજે પણ લાઈક કરી દો અને કોમેન્ટ કરી દો. અને દીપકભાઈથી આજે મોજ કરાવવાના છે. હજી સવાર સવારમાં તો દીપકભાઈ જોશમાં નથી આવ્યા,
फुल अभी आऊंगा धीरे धीरे।
જોશમાં આવી જશે ને પછી મજા આવશે. અને પછી અહીંયા પણ બધા નમસ્તે નમસ્તે જ બોલે છે.
Ya ejide gị n'obodo ya aghọta ihe a na-agwa gị.
ઇથોપિયા બહુ ફટાફટ ગ્રો થાય છે કન્ટ્રી.
Ịkwụọ ego 100 ego igwe for something unnecessarily.
સો
I go make provoke now, that one is Bye bye.
ચલો દીપકભાઈ, આ જોઈ લો, દીપકભાઈ મારો જ
Na na-enwezi ihe na.
થંબનેલમાં આજ મૂકી દઈએ.
ये देखो ना कैसे भूत जैसा लग रहा है।
ગુડ મોર્નિંગ, કેમ છો? તો એરપોર્ટની અંદર આવી ગયા છે. ઇમિગ્રેશન બધું થઈ ગયું છે. ઇમિગ્રેશનમાં કંઈ નથી, આપણી જોડે પાસપોર્ટ અને પહેલાંથી આપણી જોડે બોર્ડિંગ પાસ છે તો વાંધો નથી. અને ઇથોપિયન એરલાઇનના મોટા મોટા જમ્બો જેટ વિમાનો છે અને ધીરે ધીરે આ બહુ ફાસ્ટથી ગ્રોઈંગ કરી રહી છે કંપની. જોઈ શકો છો અહીંયા આગળ. અત્યારે આપણે B6 gate ઉપર જઈશું અને રશિયન ન્યૂઝ RT એરપોર્ટ અડીસ અબાબાનો બહુ જ શાનદાર બનાવેલો છે, નવો નવો અત્યારે બને છે. અહીંયા તમે જોઈ શકો duty free area.
Duty free में कुछ लोगे? चलो।
ચલો, હવે ખબર પડી કે ઇથોપિયન એરલાઇન કેવી રીતે આટલો બધો મેનેજ કરે છે. અહીંથી ઓનલી મોસ્ટ ઓફ જેટલી પણ ફ્લાઇટો છે એ બધી ઇથોપિયન એરલાઇનની છે. તમે જોઈ શકો છો એટલો બધો ટ્રાફિક છે ને સવાર સવારે, મતલબ હજારો લોકો આવી ગયા છે ને બધા એ ફ્લાઇટથી જ ઉડે છે. એટલે કેટલી ફ્રિકવન્સી છે, કેટલા ટ્રાફિક આવે છે, કેટલા બધા લોકો એમાં ટ્રાવેલ કરે છે. કેમ કે આ એક સેન્ટ્રલ કહેવાય છે, હબ કહેવાય. યુરોપ, અમેરિકા, કેનેડા બધા અહીંયા આવે, અહીંથી પછી આગળ જાય સિંગાપુર કે બધે ક્યાં પણ. તો
मेरे को याद
અહીંયા જોઈ શકો છો મારી આજુબાજુ ઢગલાબંધ લોકો પડ્યા છે, ઢગલાબંધ લોકો ચારો બાજુ, મતલબ હજારો હજાર લોકો અહીંયા બેઠા છે અલગ અલગ ફ્લાઇટની. દીપકભાઈ આગળ ફરે છે, હમણાં કોઈક જગ્યા જઈને બેસીએ, ફ્લાઇટ થોડી વારતી છે. તો મિત્રો, અત્યારે આપણે એક બહુ જ મોટો વિમાનની બાજુમાં આવી ગયા છે. પાછળ ફ્યુલ ભરવાનું કામ ચાલુ છે. વિમાન એટલો મોટો છે ને ભાઈ, જોઈ શકો તમે, બહુ જ લાંબો છે. આનો એન્જિન જુઓ ભાઈ, ભાઈ સાહેબ, બહુ જ મોટો એન્જિન છે, બહુ જ મોટો. આટલો તમે જોયો જ નથી. આ નવા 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 વિમાનો છે ને, એટલે આમાં બહુ પાવરફુલ એન્જિન આવે છે. દીપકભાઈ જોઈ લો,
कैसा लग रहा हूँ मैं, बताओ। इधर से बताओ कैसा हुआ कैसा?
જોઈ શકો છો વિમાનનો એન્જિન અને આટલો મોટો વિમાન છે ને ભાઈ, ત્યાં પાછળ જોઈ શકો છો, બહુ જ મોટો.
हम ही लोग हैं लास्ट में।
દીપકભાઈ, શું કહેવો છે?
<laughs> कोई गलत काम तो कर नहीं रहे क्या दोस्तों?
Okay, thank you. તો જોઈ શકો છો વિમાન કેટલો મોટો છે, ખાલી ભરે ભાઈ, આખો વિમાન ખાલી છે. જોઈ શકો છો 28A window side. તો આપણી જે સીટ છે એ બિલકુલ વિમાનની જે પાંખો છે એની ઉપર જ છે, જોઈ શકો છો. અને કેટલો મોટો વિમાન છે એ તમને પહેલાં બી કહી દીધો છે. જે સામે પડ્યો છે ને સેમ એ જ છે.
આ વિમાનો દરેક એરપોર્ટમાં તો એમની જે પાર્કિંગ કરવાની પણ જગ્યા નહીં હોતી, ખબર છે? તો આ લોકો પછી દૂર મૂકીને ત્યાંથી બસથી પેસેન્જર લાવે છે. પણ આટલો મોટો વિમાન છે ને, આમાં પણ પેસેન્જર નથી આજે મેડાગાસ્કર માટે. તો મિત્રો, આપણી યાત્રા આગળ વધી રહી છે અત્યારે મેડાગાસ્કર તરફ અને અમારો જમ્બો જેટ ઉડાન ભરી લીધો છે અને જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અત્યારે બધું જોઈ શકો છો તમે. આ વિમાન છે, આપણે અહીંયા બેઠા છે. આ તમે બહાર જોઈ શકો, ઇથોપિયાની ધરતી પહાડોવાળી ખૂબસૂરત છે, રેગિસ્તાન પણ છે. તો મિત્રો, અત્યારે આપણે અંતાનાનારીવોમાં ઉતરીએ છીએ નીચે અને તમને થોડાક નજારા બતાવી દઈએ કેવું દેખાય છે બહારથી વ્યૂ. આખો પહાડી એરિયા છે પણ જબરદસ્ત જગ્યા છે. સો ભાઈ, welcome to મેડાગાસ્કર. આવી ગયા છે આપણે મેડાગાસ્કર. એક રનવે નાનો, કોઈ ફ્લાઇટ નથી, ઓનલી આપણી જે ફ્લાઇટ આવી આ જ છે. એમની બે ફ્લાઇટ અહીંયા પડી છે, બે બે એન્જિન પણ નથી. તો તમે વિચાર કરી શકો છો. અહીંયા નાનો એવો ટર્મિનલ છે અને બતાવીશું તમને, હમણાં બહાર જઈએ. વધારે પેસેન્જર પણ નથી, થોડા ઘણા પેસેન્જર છે. આપણે પહોંચી ગયા છે મેડાગાસ્કરના એરપોર્ટ ઉપર. અહીંયા લોકો બહાર આખો મેળો લાગેલો છે ને આપણે જઈશું બહાર. હવે સિટીમાં જવાનું છે, 18-20 કિલોમીટર છે. ચાલો તો જઈએ. અત્યારે આપણે જસ્ટ આ ટર્મિનલથી બહાર નીકળે છે. કેટલા બધા લોકો છે તમે જોઈ શકો છો. અને અહીંયા સિમ કાર્ડ લેવાની છે ટેલમાની, અહીંયા બેસ્ટ નેટવર્ક ટેલમા જ છે. અને વિઝા $37 મેડાગાસ્કરમાં. તો અત્યારે આપણે મેડાગાસ્કર અંતાનાનારીવો સિટીમાં આવી ગયા છે. ટેક્સી લઈને આપણે જઈ રહ્યા છે. આ ટ્રાફિક પોલીસ છે.
अरे यार सीट बेल्ट लगा लो।
સિટી તો સારો દેખાય છે અહીંયા આગળ.
ગુડ મોર્નિંગ વાલા મિત્રો, સવારે સવારે દીપકભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. અત્યારે અમે મેડાગાસ્કરમાં છે અને કાલે અહીંયા આવી ગયા હતા. દીપકભાઈ કેમ છો?
नाश्ते में काजू किशमिश મજામાં.
કેમ છો? મજામાં?
આપ કેમ છો?
મજામાં. દીપકભાઈ સવાર સવાર નાસ્તો કેવો કરે જોઈ લો.
ये है किशमिश, पिस्ता बादाम।
કાજુ, કિશમિશ, બદામ બધો આપણે ઠેલો ભરીને આવ્યા છે, કેમ કે અહીંયા ખાવાની તકલીફ પડે છે એટલે અમે લોકો ડ્રાય ફ્રૂટ વધારે ખાઈએ છીએ. હે દીપકભાઈ? અને કેવું લાગે છે મેડાગાસ્કરનો મોસમ?
मजेदार, बेहतरीन। आते ही बारिश से स्वागत।
દીપકભાઈ હિન્દીમાં જ જાડે છે. તો કાલે અમે અહીંયા પહોંચી ગયા હતા એરપોર્ટથી. અહીંયા બહુ જ ખૂબસૂરત દેશ છે, બહુ સુંદર છે, બહુ શાનદાર લોકો છે અહીંયા આગળ. હજી અમે બહાર નથી નીકળ્યા. અહીંયા એક એપાર્ટમેન્ટ બુક કરી લીધો છે 2 રૂમનો અને કિચન બી છે. તો તમને થોડોક એપાર્ટમેન્ટનો ટૂર કરાવી દઈએ. અહીંયા અમારું કિચન છે. આ કંઈક ખાવાનો બનાવો તો બનાવી શકીએ. અહીંયા ફ્રીજ છે અને આ ડાઇનિંગ ટેબલ છે, સોફો છે બેસવા માટે. અહીંયા પણ એક નાનો એક સોફો આપેલો છે, બાથરૂમ ટોયલેટ છે. આ અમારો રૂમ છે એક, 2 રૂમ છે ટોટલ. તો અહીંયા બધું કપડાં વપડા મૂકી શકીએ છે. અને અહીંયા દીપકભાઈનો રૂમ છે અંદર, આ જોઈ શકો છો. અહીંયા પણ એક બાથરૂમ આપેલો છે, ટોયલેટ અહીંયા જોઈ શકો છો, બરાબર ને? તો આ બે દરવાજા પણ છે, એક આ બાજુ દરવાજો છે બહાર નીકળી શકે છે, અને એક પેલી બાજુ પણ દરવાજો છે. તો આ રૂમ અમને પડ્યો લગભગ, દીપકભાઈ રૂમ કેટલામાં પડ્યો? $101, $101 બે રાતના,
8,500 मान लो, 2 रात का।
દો રાતના 8,500, એટલે સમજી લો એક રાતના થઈ ગયા 4,000 રૂપિયા ને. ઓકે, 1,000 એક રાતના 4,000.
4200।
આમ હોટલ છે ને આમ અપાર્ટમેન્ટ છે, બહુ સારી જગ્યા છે. અહીંયા યુરોપિયન લોકો પણ હતા, મેં જોયા. અહીંયાથી તમે સિટીનો વ્યૂ જોઈ શકો છો, તે બાજુ નીચે છે, તો એ તમને બતાવીશું આગળ વિડીયોમાં. હજી તો આપણે પહોંચ્યા છે, તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ જરૂરથી કરજો તમને કેવા લાગે છે વિડીયો. તો આપણે આગળ પણ વિડીયો બનાવીશું અને દીપકભાઈ જોડે બહુ મોજ કરાવવાના છે. આ દીપકભાઈ મારો રંગીલો ભાઈ છે ભાઈ.
अभी अभी उठा हूँ।
હા, ઉઠતે ही मैंने नाश्ता तैयार कर दिया. અભી દૂધ લેને જાઉંગા, સોરી દૂધ લેવા જાઉં છું અને ચા બનાવવાની છે.
<laughs> चाय भी पिलाएंगे।
ચાય પત્તી ને શક્કર અમે લઈને આવ્યા છે. હે
और कल तो रात का क्या बेहतरीन खाना था।
કાલે, હા કાલે શું બનાવ્યું અમે ખબર છે? ચાવલ. આ બર્તન છે ને એમાં પકાવી દીધા અને મૂંગ પકાયા હે ને.
हाँ, कुछ तो था नहीं, बस ऐसे हल्दी मिर्च डाल दिया।
આ મૂંગ અહીંયા પડ્યા છે, હલ્દી વલ્દી સબ લઈને આવ્યા છે. તો પછી મજા કરાવીએ તમને આગળ.
કેમ છો, મજામાં? અત્યારે લગભગ મેડાગાસ્કરની રાજધાનીમાં 4 વાગી ગયા છે અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે બીજો દિવસ છે પણ અમે બહાર નથી ગયા છે. તમને થોડોક બહારનો વ્યૂ બતાવીએ. બહાર વરસાદ ચાલુ છે, સન્ડે છે એટલે સુપર માર્કેટ બધી બંધ છે અને તમને સામાન બી નહીં મળે. પણ અહીંયા અમને મજાની વાત એ છે કે દૂધ મળી ગયું અને દીપકભાઈ અહીંયા જમવાનું બનાવે છે.
હેલો, કેમ છો?
દીપકભાઈ,
ખીર બનાવું છું, તમને મજા આવશે.
આ વાક્ય દીપકભાઈ પહેલાંથી શીખી લીધો, હા, એટલે મને કે સહી બોલ્યો કે નહીં બોલ્યો એમ.
સહી બોલા?
તો ખીર બની ગઈ છે ઓલમોસ્ટ.
और
બીજો શું જમવામાં કંઈ તૈયાર હતો જ નહીં ને. આજે અમે હું ઘરથી ચીક્કી બનાવીને લાવ્યો હતો બેસનની, એ ખાઈ લીધી ને જબરદસ્ત.
જબરજસ્ત લાગશે.
અને દૂધ લાવ્યા એટલે ચા બનાવી દીધી. ચા અમે જોડે લઈને આવ્યા હતા, ચા, મસાલો અને શક્કર. પછી યાદ આવ્યો કે આપણે ખીર બનાવી લઈએ, તો દીપકભાઈ ખીર બનાવે છે. દીપકભાઈ તો હવે જોડાયા છે, સ્ટાર્ટ મેચ કરી છે.
ખીર બનાવું છું, તમને મજા આવશે.
સાંભળો
ये लाइन सिखाया भाई साहब ने।
નહીં, પણ ખીર મેન બધું તૈયાર કરીને હવે ચમચી પકડીને ઊભા છે એમ.
<laughs> दो लाइन सिखाया मुझे और यहाँ पर खड़ा कर दिया भाई साहब ने।
અસલી કારીગર તો હું જ છું ને એમ.
अरे यार गलती पकड़ा, चोरी पकड़ी गई यार। लो यार गुरुजी आप ही पकड़ो।
અરે અભી બંધ કર દો, હો ગયા. આ થોડો ઘણો સામાન જે લઈને આવ્યા હતા એ પડ્યો છે અહીંયા આગળ. અને એક ભાઈ ફ્લાઇટમાં મળ્યા હતા ને, આપણે ઘાનામાં રહે છે, એ આપ્યા હતા પેડા, એટલે એક પેડો એ બી પડ્યો છે. તો હવે આજે કંઈ વ્લોગ નથી, પણ આપણે અમારી લાઈફસ્ટાઈલ તમને બતાવીએ છીએ કે અમે શું કરીએ છીએ.
ये हो गया क्या? देखो
ટેસ્ટ કરો.
बहुत जबरदस्त લાગશે।
ઓકે, ખીરની અંદર કિસમિસ, કાજુ, શક્કર બધું નાખી દીધું છે.
બેવા ટાઈમ और लगेगा, બેવા ટાઈમ और लगेगा।
મજા આવશે. ચલો તો ચાલુ કરીએ.